નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા Vlog માં તમારું સ્વાગત છે અને આજે જણાવતા આનંદ થાય છે કે આપણે આવી ગયા છીએ ગામડે દિવાળીના પર્વ તહેવાર માટે. તો ગામડાનું ઘર છે એની તમને વિઝિટ કરાવું છું. તો અત્યારે મારા ઘરે કામ ચાલુ છે. તો અત્યારે અહીંયા બધું કડિયા કામ ચાલુ છે. આપણે બહુ મસ્ત સરસ આનું આખું પ્રોપર થઈ જશે પછી પણ બતાવશું. તો અત્યારે બધું કામ ચાલુ છે, અહીંયા પણ ચાલુ છે. જો આ પાછળ છે મારા દાદાનું ઘર છે, સુરેશ કાકા છે એમનું ઘર છે અને આ મારું ઘર છે. તો આ દોસ્તો રસોડું અહીંયા બનાવેલું છે. હજી બારી બીજી લગાવવાની છે, એના હિસાબે રૂમાલ મૂકેલો છે. અને અહીંયા પણ બધું ટાઇલ્સ ને પ્લાસ્ટર કલર ને બધું બાકી જ છે. તો જોઈ લો ત્યાંથી. તો દોસ્તો અત્યારે આપણે જોઈએ અંદર જઈને અંદર કેવું કામ ચાલુ છે એ. અમારે રવિરાજ છે, પરિચય કરાવું તમને મિત્રો અમારી ફેમિલીનો. તો અમારા રવિરાજ છે. રવિરાજ હેલો કહી દો મિત્રોને.
હેલો.
જીબાન છે ને તો પછી. અને ઓલા અમારે છે ઘરના વડીલ અને મુખ્ય, અરે અરે યાર, અરે અરે જો અમારે ભાઈ એ ભાઈના લગ્ન માટે જ આ બધા ખર્ચા ચાલુ છે, પણ હવે ભાઈ બોલતા છે નહીં, કાંઈ વાંધો નહીં. અમારે ઓલા છે આ આમ તો આનો ખર્ચો છે. તો આ ભાઈને પ્રસંગ લગ્ન દેવું જ છે અમારે. તો જો આ અત્યારે કામ ચાલુ છે અમારું, કડિયા કામ, બીમ ભરાયા છે, પોણી છંટાય છે. અને જો અમારા સ્પેશિયલી માધા બાપુની મઢીના તમને મુલાકાત કરાવું. આ અમારા દાદાનો બેડરૂમ છે. દોસ્તા દાદાનો બેડરૂમ જ કહેવાય ને, દાદાનો બેડરૂમ છે. આ બેડરૂમની મુલાકાત કરાવીએ. તો આ અમારા દાદા છે. બાપુ બાપુ કોક બોલો. જય ધણીધર કો ભગવાનનું નામ લ્યો. શું
બોલો નરેન્દ્ર ભગવાન કી જય, સતગુરુ દેવ કી જય.
જય જય એમનું અમારે આ ઘરનું કામ ચાલે છે એટલે પછી અમે એમને પોતે જાતે બનાવી દીધી છે એમની મઢી. અમે એને મઢી કહીએ છીએ. તો બહુ સરસ છે. અને અમારે જીતેન્દ્ર આજે લેટ આવ્યા છે કારણ કે થોડા કાળા થઈ જાય એવો એમને અંદાજ હતો. તો લગભગ તો ભોર લાયા પછી કલર તો ઉડી ગયો થોડોક. આમ કરો તો આમ દેખો તો ખરી. હૈતા જીતેન્દ્ર જીતેન્દ્ર, તમે આમ દેખો તો ખરી, આમ તો દેખો, ઈતા ઈતા, આમ તો દેખો, આમ તો દેખો. હા, દેશું તો ખરી ભાઈ. તો ભોરલ આયા પછી પોતાનો કલર તો ઉડી ગયો છે અને બળતરા છે, ગીરાનો કલર ને કોઈ થતો નથી. એ તો લાઈક ઘણો થર્ડે રહેવાનો કોશિશ કરે છે, પણ તો કાર કુદરતી તડકો આવેલો છે, હવે એને કરવું શું? તો બન્યા રહેજો વિડીયોમાં, બરાબર. તો આ મારું ઘર છે, ઘર દેશી છે, દેશી છે, બનેલું છે. હું ધાબા પર જઈને બતાવું. આ મારું રામ મંદિર, શિવજી મંદિર અને પંખી ઘર છે. તો એની બાજુમાં જ એક્ઝેક્ટ મારું ઘર છે. જો અત્યારે કામ ચાલુ જ છે. અને અમારા ગામના મંત્રી, જે દૂધ ડેરીના મંત્રી, મારા કાકા એવા ઈશ્વર કાકાનું ઘર છે. એની ઓલી બાજુ જે છે એ પૂર્વ સરપંચ શ્રી ધર્માબાપુનું ઘર છે અને પાછળ છે મારા કાકા સુરેશ કાકાનું ઘર. તો આ છે. અને બાજુમાં પણ અમારે મિત્ર રોનકનું ઘર છે. અહીંયા પ્રકાશગીરી હંસગીરી બાપજીનું ઘર છે એ આરવા. તો આ હતું અમારા ગામની કહાની અને જઈએ નીચે હવે. તો દોસ્તો, અત્યારે હું મારા દાદાનો જે શું કહેવાય, અમે અહીંયા આપણે ગામડામાં બેડરૂમ કે ઢાળિયું કહેવાય, તો એ ઢાળિયાની મુલાકાત કરાવું. તો બન્યા રહેજો વિડીયોમાં. જો મારા દાદા એટલે મારા કુટુંબના દાદા છે એ પણ આવ્યા છે. જે બાપુ કોક બોલો બે જણાથી.
શું બોલો?
ધરણીધર ભગવાનની દય બોલો, બીજું શું?
બોલો ધણીધરની જય.
દય. અબુ તમે બોલો.
બોલો સતગુરુ દેવ કી જય.
જય. તો આ અમારે બાપુનો રૂમ છે, એટલે ઢામાં દેશીમાં ઢાળિયું કે, તો દેશી ગામડાનું ઘર તો મિત્રો, ગામડાનું ઘર તો આવું જ હોય. તો અમારે દેશી છે અને હજી અત્યારે હજી કામ ચાલુ છે, હજી કામ આખું પૂરું થઈ રહેશે ત્યારે પણ અમે બતાવશું. અને હા, તો દોસ્તો આપણે અત્યારે પાણી છોટવાનું ચાલુ હતું. અત્યારે બધું પાણીનું કામ પતી ગયું છે. જો અત્યારે બધા નીચે આવી ગયા છે અને ગીરા ચો આઈડિયા તો બારે નહીં ઉભો રે. ઓમાય ઓમાય બારે ચો થાય? શું હિસ બાર ચો થાય? બારે નોમ તો હોય ને ચોક. બારે એટલે ચો એમ કોણ બાર? આ બે ભૂખમરો છે, બે બે ભૂચા છે. હવે કોઈ ખાવાનું જે તો મેળાવે. જીતેન્દ્ર, તમારું શું કેવું છે? ભૂખ લાગી છે કે એમને ખાલી મોઢું આ પડી ઉઠું છે? એટલે આ બોલતો ખરી કહો કે રવિ, તમારે ભૂખ લાગી છે? તો ચાર્જિંગ કેમ ઉતરી ગયું છે? હે, અચ્છા, ચૂપ બેઠો છે. તો જો આપણે આ પાણીનું ડ્રમ છે, પાણીના ડ્રમમાં શું છે? શું થયું? તો દોસ્તો, મારા દાદા છે જે એ અત્યારે મિસ્ત્રી કામ પણ બહુ મસ્ત અને સારું કરે છે. તો આપણે જોઈએ કેવું કરે છે અત્યારે. તો
ના, વહેલો આવી ગયો. મેં કીધું તે મતલબ આ બતાવી. અને કે પૂછવા આવ્યો તમારે કે આજ લાવો તો આજ લાવજે કે હવારી મત લાવી, એટલે તો કીધું ના.
શું
હું આવ્યો તો કાલે કે આજ કો તો આજ હવારી હવારી મારવાની મેં આજ કરીને પાર મિલે ને પછી
અત્યારે કીધું રાઈ મત, રાઈ મત કીધું.
શેનું
મારે પછી બીજું કામ હતું હું શહેર મેં જોવા બેસવું પડે.
શેનું?
હા, કોણ?
મને બધું કામ ફાવે છે. કડિયા કામ ચાલુ છે. બે દાડા પહેલા શું કરવાનું ચાલુ હતું? શું ચાલુ હતું? શૂટિંગ દુકાને. તો દોસ્તો, અત્યારે વાગી ગયા છે 4 અને આપણે 9 સુઈ ગયા હતા, કારણ કે તડકો બહુ હતો. અત્યારે આમ શિયાળા જેવું છે, સવારે સવારે ઠંડી લાગે પણ અત્યારે તો ગરમી લાગે છે. તો અને બીજી વસ્તુ આજે એક જણાવવાની કે અમાવસના લીધે દર અમાવસે મારા દાદા કૂતરાના લાડુ બનાવે છે, એટલે કૂતરા માટે લાડુઓ બનાવે છે. તો આજે અત્યારે બનાવે છે, જોઈએ કઈ રીતના શું ચાલે છે. મારે રવિરાજ છે એ એમને બધું આપી દીધું છે ભળવા માટે ને. બાપુ, શું કરો?
હા,
હે
એ જણા બાપુ બાપુ કરે.
તણો આ શું કરો તારમાં?
તું લેરો.
આ છે શું એમ કહું હું પેલા?
હવે બાબા, હું શું શું નાખું?
હા,
આ હું શું શું નાખું કો?
ત્યાં થાય એટલે પછી નખલો મૂલ્યો લોટ મને.
લાડવા છે ના છે?
હા.
શે હારું બનાવો એમ કહું છું.
કૂતરો સારું છે. ઈશાન હાજર રહી ગયો કે હું બાબુ કારું કે સાહેબ મેં તો અત્યારે અત્યારે બે નાવો રાખે છે, મારે બેઠી હતી બેઠી.
ચીએ ઈશ્યો. ચીએ ઈશ્યો.
ગાડી જતો હતો ઈશો હરખાનો.
હા.
ઈશો રોઈ કે કૂતરો આવ્યું, કૂતરા ક્યાં અમારા હારું છે તે. તમે તો આયરો પણ તું આયરો મેં તો મને તું એટલે પ્રભુ.
હા. તો અત્યારે રવિરાજ શું કહેવાય ઓલું મિક્સ કરે છે. હવે મારો વારો આવશે લગભગ. ના વેણાય આટલી હોય છે વેણાય,
કે ઘર કે નન્ના હારે રોજ મેરો પર તો વેણી એમ ન્યારી.
પણ ન વેણાય આટલું વેણાય મણ થાય વાતો કરો તો પછી
પણ આમાં બસા ભરી નથી માટો મન પોલું ન્યારી જતો.
અરે પણ
મારું થાય તો હા, દૂધી મત
તમારે વહેલું વહેલું તમે ન કરો તો પછી તમે ચેક કર્યું.
મને ખબર નથી. પણ તો બેનતી નથી.
હવે આ લાડુ બનાવતા હતા તો એમાં જે એનો લોટ હતો એમાં જો કીડીઓ નીકળી છે, તો બધું અત્યારે બ્રેક મારી દીધો છે અને કીડીઓ જો અંદર ફરે છે, એટલે મતલબમાં બહાર નીકળે છે, એટલે થોડી વાર લાગશે. ત્યાં સુધી આ પોણી 2 દિવસથી સુરત આવ્યા છીએ, સુરતથી ઘરે આવ્યા છીએ, પોણી જ નથી આવતું. તો હવે જોઈએ, જો આવે તો ઠીક છે, નકર
એ કરો તો ચીડી આવે છે વગર.
શું આ શું છે? આ શું થાય છે? આ શું થાય છે? દીએ છે?
આ હવે જો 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 ને જો
હે, આ દાયરી દો, આ દાયરી, આ દાયરી, આ દાયરી, આ દાયરી કેટલી ગરશો પણ એમ કહું છું.
આ જાય એમ કેમ જો નહીં જતો પાણીમાં રમશે.
ના ભલે પડ્યું તડકે રેવા જો ન નેરે તો આ તો ભલે રમતી રમવા જો તો દીવતી ચીડીએ થોડી બળાય. લોટમાં ચીડિયા હોર થઈ ગઈ છે તો કાઢો. હા, અમે રેડી બાપુ શેખ નહીં હોય.
બાપા બાપા.
હે
આસાની છે અરે આવા નહીં મેડમ નથી ઘણી રાતો પડે, સબડી રાતો પડે એટલા મેં ચીડી નેરિયા બારી.
હમણાંથી આવતો રહે બધા શેઠને બતાડે. તો દોસ્તો અત્યારે પેક બી થઈ ગઈ ને લાડુआ બનાવે છે. લાડુआ
આવો ને હવે ફોટામાં જ રહી ખબર તમે તો.
એમ કર દો.
આ કાર બગાડી ભરી લીધું નહીં.
લે.
હા,
આપણે વેણી વેણી વાતો કરી આવે.
ઓય
તમે બોલાય બધું આવ્યું.
ઓ મજુ
હવે આવશે.
ઈ તો મસાલો કરે તારે.
તો લાડુઆ બનાવે છે, જો કૂતરાના લાડુઆ. ટોપલો તો બાપુ ધોવો તો, હે બા, ટોપલો તો ધોવો તો કીધું.
ના કટો નહીં, હમણે સમય ઉઘડે જ નથી.
કોઈ તો ગીતા ઓય,
આવો બા આવો હેડ.
છોટો બધું પાણી છોટો
ફોન છોટવા જો થોડો કોરો આટો નહીં રહે ને.
વાળતા થોડું થોડું થોડું.
હું લઈ જાઉં પૂરી કરો.
ખોટા ખોટા વિડીયો બનાવે.
જરીક પેલાનું કોમ છે, આમાં ક્યાં લાંબુ છે કોમ.
શું નાશું આમાં બાપુ?
તેલ, ઘી, લાડવા, ગોળ.
તેલ
લાડુ આવો થોડા ને કે ડાયરેક્ટ.
તેલ પણ ના.
પેટ તો નહીં દુખે ને કૂતરો?
મસ્ત ના.
મસ્ત રે નક્કી રે.
સાહેબ સાહેબ.
હા, એમ પછી તું દાખલ રહેશ, એવું તો કટિંગ કરીને એડિટિંગ કરીને કાઢી નાખીશ. તો મિત્રો લાડુઆ વળી ગયા છે અને હમણાં કૂતરાને દેવા જવાનું છે. એમાં અમારે રવિરાજ દાસ છે અને હિતો દાસ છે અને બાપુ દાસ છે. તો મિત્રો અત્યારે રાત્રિના વાગ્યા છે 10 અને આપણે વિડીયો હજી પૂરો કરીએ છીએ, કારણ કે કાલે છે સવારે બેસતું વરસ, તો મળીએ બેસતા વર્ષના. જો રંગોળી પૂરાય છે અમારે ગિરીશભાઈ અને અમારા સિસ્ટર છે, નાના સિસ્ટર છે, તો એ બે પૂરા છે. અને મળીએ કાલે, તો ત્યાં સુધી બાય બાય.